નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, તમે આ વિડીયોનું થર્મિનલ જોયું જ હશે અને તે જોઈને જ તમે અહીં ક્લિક કર્યું હશે. તો મિત્રો, તેમાં તમે જોયું હશે કે 21માં હપ્તા સાથે મેળવો 18,000 રૂપિયા. તો મિત્રો, 18,000 રૂપિયા કેવી રીતે મેળવશું તે આપણે વિડીયોમાં છેલ્લે જાણીશું, પણ તે પહેલા આપણે જાણીએ કે 21મો હપ્તો ક્યારે આવી શકે છે અને કયા ખેડૂતોને 4000 રૂપિયાનો હપ્તો મળશે. તો મિત્રો, તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે Pm Kisan યોજના વિશે માહિતી મેળવીએ. તો મિત્રો, Pm Kisan યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં મોકલવામાં આવે છે. એટલે કે મિત્રો, 2-2 હજાર રૂપિયાની રકમ સીધા ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટી દ્વારા મોકલવામાં આવે છે. મિત્રો, આ યોજના સાથે સંકળાયેલા ખેડૂતોને તેમની નાની જરૂરિયાતો સરળતાથી પૂરી કરી શકે છે. Pm Kisan યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે અને તેના લાભ ફક્ત તે જ ખેડૂતોને મળે છે જેઓ આ યોજના માટે પાત્ર છે. મિત્રો, હવે આપણે જોઈએ કે પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે કે અત્યાર સુધીમાં કુલ 20 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને ખેડૂતો હવે 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ વખતે પીએમ કિસાનનો 21મો હપ્તો નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનામાં બહાર પાડી શકાય છે, કારણ કે યોજનાનો દરેક હપ્તો લગભગ 4 મહિનાના અંતરાલ પર જ આવે છે. તે મિત્રો, તમને જાણ હશે. મિત્રો, હવે આપણે જોઈએ કે કયા ખેડૂતોને 4000 રૂપિયા મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 20મા હપ્તાનો લાભ મળ્યો નથી તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 20મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, હવે આપણે જાણીએ કે 21મા હપ્તા સાથે 18,000 રૂપિયા કેવી રીતે મેળવી શકાય છે. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે Pm Kisan હેઠળ લાખો ખેડૂતો માટે સારા સમાચાર છે. જો તમે એવા ખેડૂતોમાંથી એક છે જેમને 11મા હપ્તા પછી યોજનાના પૈસા મળ્યા નથી, તો હવે તમારા માટે ફરીથી એક તક છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે જો તમારા દસ્તાવેજો ફરીથી ચકાસો છો તો તમને 12માંથી 20મા હપ્તા સુધીની રકમ એટલે કે કુલ 18,000 રૂપિયા તમારા બેંક ખાતામાં એક સાથે આવી શકે છે. આ સમાચારથી એવા ખેડૂતોને રાહત મળી છે જેમના હપ્તા કોઈ કારણોસર બંધ થઈ ગયા હતા. મિત્રો, આ માટે તમારે કેટલાક સરળ પગલાં ભરવા પડશે. પહેલા Pm Kisan પોર્ટલ પર લોગિન કરો, પછી ઈકેવાયસી પૂર્ણ કરો, તમારા આધાર નંબર અને બેંક ખાતાને લિંક કરવાની પુષ્ટિ કરો. ઉપરાંત તમારા રાજ્યના જમીનના રેકોર્ડનો અપડેટ કરો અને રેશન કાર્ડ જેવા અન્ય ઓળખ દસ્તાવેજોની ચકાસણી કરાવો. આ બધા પગલાં સરળ છે અને તેને ઝડપથી પૂર્ણ કરીને તમારી બાકી રકમ ખાતામાં આવી શકે છે.
મિત્રો, જો તમારા હપ્તા બાકી હોય તો ઝડપથી દસ્તાવેજો ચકાસો અને 18,000 રૂપિયાનો લાભ મેળવો. મિત્રો, તમને અત્યાર સુધીમાં કેટલા હપ્તા મળ્યા છે તે તમે નીચે કમેન્ટ કરી દેજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો તો વિડીયોને એક લાઇક કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. અને હા મિત્રો, આવી જ રીતે Pm Kisan યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.